નમસ્કાર, ગુજરાત ન્યૂઝમાં હું મયુરી આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું હેડલાઇન્સથી. ઇલેક્ટોરલ બોન્ડ બાબતે ફરી એકવાર સુપ્રીમ કોર્ટે એસબીઆઈની ઝાટકણી કાઢી. સીજેઆઈએ કહ્યું, ચૂંટણી બોન્ડ વિશે દરેક પ્રકારની માહિતી આપો, 3 દિવસમાં એફિડેવિટ આપી જણાવો કે છુપાવ્યું નથી. દિલ્હીમાં ભાજપની કોર કમિટીની બેઠક, બાકી બેઠકોના નામોની બેઠકમાં કરવામાં આવશે ચર્ચા. રાજકોટના શાપર વેરાવળમાં 3.5 વર્ષની બાળકી પર દુષ્કર્મ. નરાધમે બાળકી પર દુષ્કર્મ આચરી હાઈવે પર ફેંકી દીધી. કાજલ હિન્દુસ્તાનીના પાટીદારની દીકરીઓ પરના વિવાદિત નિવેદન પર પાટીદાર સમાજમાં રોષ. આગેવાન મનોજ પનારા તેમની સામે ફરિયાદ નોંધાવવા પહોંચ્યા. લોકસભા ચૂંટણી પહેલા ભાજપમાં ભરતી મેળો યથાવત. આમ આદમી પાર્ટીને મોટો ફટકો, 600થી વધુ કાર્યકર્તાઓ જોડાયા ભાજપમાં. તો ગુજરાતના રાજકારણના એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આગામી લોકસભા ચૂંટણીમાં હવે એનસીપીએ ઝુકાવ્યું છે. ગુજરાતમાં ચંદુ વઘાસિયા એનસીપીના પ્રમુખ બન્યા બાદ રાજકોટથી લડી શકે. ગોંડલના પૂર્વ ધારાસભ્ય લેઉવા પાટીદાર આગેવાન છે ચંદુ વઘાસિયા. તેઓ કોટડા સાંગાણી પંથકના રાજકીય આગેવાન છે. તો રાજકોટમાં કોંગ્રેસના ઉમેદવાર હજુ નક્કી થયા નથી ત્યાં એનસીપીએ ઝુકાવ્યું છે. રાજકોટ લોકસભાની બેઠક એનસીપીને મળે તેવી માંગણી ચંદુ વઘાસિયા કરી રહ્યા છે. ચંદુ વઘાસિયાએ જણાવ્યું છે કે વર્ષ 2017માં હું ગોંડલથી ધારાસભ્ય હતો, હું ખેડૂત છું અને લોકોની મેં સેવા કરી છે તેવું નિવેદન આપ્યું. જો કે શરદ પવાર અને રાહુલ ગાંધી નક્કી કરે તે મુજબ થશે તેવું ચંદુ વઘાસિયા કહી રહ્યા છે. તો ગુજરાતી રાજનીતિમાં વધુ એક વળાંક છે આ, અને આગામી લોકસભાની ચૂંટણીમાં હવે એનસીપીએ ઝુકાવ્યું છે. ચંદુ વઘાસિયા એનસીપીના પ્રમુખ બન્યા બાદ રાજકોટથી ટિકિટ માંગી રહ્યા છે. રાજકોટની બેઠક માટે ટિકિટ માંગી રહ્યા છે. તો આ ચંદુ વઘાસિયા ગોંડલના પૂર્વ ધારાસભ્ય છે, લેઉવા પાટીદાર આગેવાન છે, કોટડા સાંગાણી પંથકના તેઓ રાજકીય આગેવાન છે. મહત્વનું છે કે કોંગ્રેસ તરફથી જો કે હજુ ઉમેદવાર બહાર પડ્યા નથી, નામ જાહેર થયું નથી, પરંતુ એનસીપી તરફથી રાજકોટ બેઠક માટે હવે ટિકિટની માંગણી થઈ રહી છે. ચંદુ વઘાસિયા ટિકિટની માંગણી કરી રહ્યા છે. તો ખૂબ જ અગત્યના સમાચાર.
અમે પવાર સાહેબને આપી દીધી અને પછી સંગઠનના કામ થયા પછી અમે રાજકોટ લોકસભાની પણ માગણી મૂકી દીધી છે. અને પવાર સાહેબ ઉપર અમને ખાતરી છે કે ભાઈ ખેડૂત નેતા, ગામડા સંકળાયેલા નેતા અને હર હંમેશ ગામડું, ખેડૂત અને ખેતી હારે બધો સંકળાયેલા રહ્યા, તો અમને બધાને એવી લાગણી છે કે જો રાજકોટ અમને સીટ આપે, 2007માં હું ગોંડલ મને ધારાસભ્ય બનાવ્યો હતો, મને ટિકિટ આપી દીધી. તો આ વખતે એની પહેલાં હું 5માં ગોંડલ એપીસીનો ચેરમેન થયો હતો, પછી ધારાસભ્ય થયો. અને આ વખતે જો લોકસભાની ટિકિટ આપે તો હર હંમેશ હું લોકોએ જોડાયેલો માણસ છું, લોકોની સેવા કરવાવાળો માણસ છું. જો ટિકિટ આપે તો અમે લડી બતાવશું. અત્યારે પવાર સાહેબ અને રાહુલ બાબાજી જે નક્કી કરે, જો કદાચ અમને ટિકિટ ન આપે, બીજી પાર્ટીને આપશે, તો અમારે પણ એને મદદ કરવી પડશે, બરોબર? પણ અમારે માન્ય તો પવાર સાહેબ રહેશે.
રાજકારણને લઈને ખૂબ જ અગત્યના સમાચાર છે. આગામી લોકસભા ચૂંટણીને લઈને રાજકોટની લોકસભા બેઠક જે છે, કોંગ્રેસે તો હજુ ઉમેદવારનું નામ જાહેર કર્યું નથી, પરંતુ એનસીપીએ ઝુકાવી દીધું છે. તો ચંદુ વઘાસિયા એનસીપીના પ્રમુખ બન્યા બાદ હવે રાજકોટથી લોકસભા ચૂંટણી લડવાનો તેમનો મૂડ છે અને તેઓ ટિકિટની માંગણી કરી રહ્યા છે. ચંદુ વઘાસિયા એ પૂર્વ ધારાસભ્ય છે, લેઉવા પાટીદાર આગેવાન છે, કોટડા સાંગાણી પંથકના એક રાજકીય આગેવાન ગણાય છે તેઓ અને કહી રહ્યા છે કે તેઓ ગોંડલથી જ્યારે ધારાસભ્ય હતા તેમણે લોકોની ઘણી સેવા કરી છે. તેઓ પોતે એક ખેડૂત છે અને ખેડૂતોના પ્રશ્નોને વાચા આપી શકશે, આથી ટિકિટની માંગણી કરી રહ્યા છે ચંદુ વઘાસિયા. શરદ પવાર અને રાહુલ ગાંધી નક્કી કરે તે મુજબ જ થશે, પરંતુ તેમણે પોતે રાજકોટ લોકસભા બેઠક પરથી ચૂંટણી લડવાની ઈચ્છા વ્યક્ત કરી છે. તો ખૂબ જ અગત્યના સમાચાર, ગુજરાતની રાજનીતિમાં હવે એનસીપીની એન્ટ્રી થાય તેવી શક્યતાઓ ઊભી થઈ છે, કેમ કે ગોંડલના પૂર્વ ધારાસભ્ય ચંદુ વઘાસિયા જે લેઉવા પાટીદાર આગેવાન છે, કોટડા સાંગાણી પંથકના ખૂબ જ જાણીતું નામ ગણાય છે, રાજકીય આગેવાન છે તેઓ અને તેઓ રાજકોટની લોકસભાની જે બેઠક છે તે બેઠક પરથી ચૂંટણી લડવાની ઈચ્છા વ્યક્ત કરી રહ્યા છે. મહત્વનું છે કે રાજકોટ બેઠક પરથી ભાજપ દ્વારા પુરુષોત્તમ રૂપાલાને ઉતારવામાં આવ્યા છે, પરંતુ કોંગ્રેસ હજુ ઉમેદવારનું નામ નક્કી કરી શકી નથી. ત્યારે કહી શકાય કે આ એક જે બેઠક છે રાજકોટ લોકસભા અત્યંત મહત્વની બેઠક છે અને કોંગ્રેસ પણ ઉમેદવારના નામ જાહેર કરતા પહેલા ખૂબ જ મંથન કરી રહી છે કે કઈ રીતના કયા ઉમેદવારને ઉતારવામાં આવે. જે નિર્ણય લેવાનો છે આ બેઠક પર ઉમેદવાર ઉતારવાનો તે નિર્ણય હજુ લેવાયો નથી, પરંતુ એનસીપી ના પ્રમુખ બન્યા બાદ ચંદુ વઘાસિયા પોતે રાજકોટથી ચૂંટણી લડવાની ઈચ્છા વ્યક્ત કરી રહ્યા છે.
તો વર્ષ 2007માં ગોંડલથી ચંદુ વઘાસિયા ચૂંટણી લડ્યા હતા. ગોંડલના તેઓ ધારાસભ્ય બન્યા હતા. હાલમાં જો કે તેઓ એનસીપી સાથે જોડાયેલા છે. તો અત્યંત મહત્વના સમાચાર, રાજકોટમાં કોંગ્રેસના ઉમેદવાર હજુ નક્કી નથી થયા, પરંતુ એનસીપી આ બેઠક પર ઉમેદવાર ઉતારવા ઈચ્છી રહી છે અને આથી ચંદુ વઘાસિયા પોતે. અત્યાર સુધી સામાન્યપણે એવું જોવા મળ્યું છે કે વિદ્યાર્થીઓ પોતાના પ્રોજેક્ટ અંતર્ગત અવનવા ગેજેટ્સ તથા મશીનરી બનાવતા હોય છે. ત્યારે સાબરમતી વિસ્તારમાં રહેતા સાડીના વેપારીએ બે આરસી ઉડતા પ્લેન બનાવીને કમાલ કરી બતાવી છે. ત્યારે આવો જોઈએ કે કોણ છે આ વેપારી કે જેણે ધંધાની સાથે પોતાનું ભેજું લગાવીને બનાવ્યા છે ઉડતા વિમાન.
વેપારીની કમાલ, ઉડતા પ્લેન. ઉડતા પ્લેન બનાવવા પાછળ એક વર્ષ મહેનત કરી. પ્લેનને આકાશમાં ઉડાવવા ખાસ રિમોટ તૈયાર કર્યું. 3 ફૂટના બે અજબ ગજબના પ્લેન બનાવ્યા. 1 કિલોમીટર વિસ્તારમાં આસાનીથી પ્લેન ઉડી શકે છે. સાડીના વેપારીની કમાલ, હવામાં ઉડતું પ્લેન બનાવ્યું. અમદાવાદ શહેરના સાબરમતી વિસ્તારમાં રહેતા મયુર વાઘેલાએ અજબ ગજબના બે આરસી પ્લેન તૈયાર કર્યા છે. મૂળ સાડીના વેપાર સાથે જોડાયેલ મયુરને આકાશમાં ઉડતા પ્લેન જોવાનો ભારે શોખ હતો અને જેથી જ મનોમન નક્કી કર્યું હતું કે હું પણ મોટું નહીં તો નાનું પણ પ્લેન બનાવીશ અને જ્યારે ઈચ્છા થાય ત્યારે આકાશમાં તેને ઉડાડીને શોખ પૂરો કરીશ. જે શોખને લઈને પોતાના મિત્રોની મદદથી મયુરે બે આરસી પ્લેન બનાવ્યા છે, જે આકાશમાં 1 કિલોમીટર સુધી ઉડી શકે છે. પ્લેનને ઉડાવવા મયુરે ખાસ રિમોટ પણ બનાવ્યું છે, જેની મદદથી મયુર પોતાના મિત્રો સાથે આકાશમાં પ્લેન ઉડાવીને મજા માણે છે.
મેં આરસી પ્લેન બનાવ્યું છે, જે રિમોટ કંટ્રોલથી ચાલે છે અને આમાં એકાદ વર્ષ જેવો મારે ટાઈમ લાગ્યો હતો. જ્યારે મને ફર્સ્ટ ટાઈમ ફ્લાય કર્યું તો નહોતું ફ્લાય થયું. નેક્સ્ટ ટાઈમ ફ્લાય કરવાથી મારે સક્સેસ મળી ગઈ હતી, તો ફ્લાય થયું હતું.
હા, કઈ રીતે આ આખા જે કેટલા પ્લેન બનાવવામાં આવે છે, કોની સાથે મદદ રહી અને આ જે મટીરિયલ છે તે શું છે?
અચ્છા, આ મટીરિયલ છે જે થર્મોકોલ સીટ આવે છે, એને ફોમ બોર્ડ પણ કહે છે. અને આ પ્લેનનું ફાઇટર એક પ્લેન છે, એક નોર્મલ ટ્રેનર પ્લેન છે, અને હું અને મારો ફ્રેન્ડ હિતેશ અમે જોડે મળીને બનાવ્યું છે. આ ફ્લાઇંગ ટાઈમ આપણે ગણીએ તો એપ્રોક્સ અડધો કલાક ચાલે એમ. ઊંચાઈ ઉપર માનીએ તો 1 કિલોમીટર સુધી જાય છે. રિમોટની જે રેન્જ છે 1 કિલોમીટરની છે. મારું વ્યવસાય તો સાડીનો બિઝનેસ છે. મારે સાડીની શોપ છે, પણ આ તો એક હોબી છે એટલે શોખ માટે ખાલી બનાવ્યું છે. મારા ફ્રેન્ડ જે છે હિતેશ, એ શેરબજારનું કરે છે, પણ એને પણ આમાં ઇન્ટરેસ્ટ છે એટલે એ પણ મારી સાથે જોડાયેલો છે.
મયુર વાઘેલાએ આરસી પ્લેન બનાવવા ખાસ થર્મોકોલની સીટનો ઉપયોગ કર્યો છે, જેનાથી પ્લેનનું વજન ઓછું રહે અને સહેલાઈથી આકાશમાં ઉડી શકે. પ્રથમવાર જ્યારે મયુરે આકાશમાં પ્લેન ઉડાવ્યું ત્યારે નિષ્ફળ નીવડ્યો હતો અને પ્લેન ઝાડમાં ફસાઈ જતા નુકસાન પણ થયું હતું. પરંતુ કહેવાય છે ને કે નિષ્ફળતામાં જ સફળતાની ચાવી છે અને તે જ કહેવત મયુર માટે સાચી સાબિત થઈ. મિત્ર હિતેશ અને અન્ય મિત્રોની મદદથી મયુરે એકાદ વર્ષની મહેનત બાદ ફાઇટર અને ટ્રેનિંગ પ્લેન તૈયાર કર્યા છે, જે આકાશમાં એકાદ કિલોમીટર સુધી ઉડી શકે છે. મયુરે માત્ર ધોરણ 10 સુધીનો જ અભ્યાસ કર્યો છે અને પોતાનું ભેજું લગાવીને અભ્યાસુ વિદ્યાર્થીઓને પણ પાછા પાડે તેવા બે પ્લેન બનાવ્યા છે.
તો ખૂબ જ અગત્યના સમાચાર આવી રહ્યા છે લોકસભા ચૂંટણીને લઈને અને ચૂંટણી પંચ દ્વારા મહત્વની કાર્યવાહી, મહત્વનો આદેશ આપવામાં આવ્યો છે. ગુજરાતના ગૃહ સચિવને હટાવવાનો આદેશ આપવામાં આવ્યો અને ગુજરાત જ નહીં, ગુજરાત સહિત અન્ય 6 રાજ્યોના ગૃહ સચિવને હટાવવાનો આદેશ આપવામાં આવ્યો છે. બિહાર, ઝારખંડના ગૃહ સચિવને હટાવવાનો આદેશ, હિમાચલ પ્રદેશના ગૃહ સચિવને હટાવવાનો આદેશ અપાયો. ઉત્તર પ્રદેશ અને પશ્ચિમ બંગાળના ગૃહ સચિવને પણ હટાવવાનો આદેશ આપવામાં આવ્યો છે. આ સાથે જ પશ્ચિમ બંગાળના ડીજીપીને પણ હટાવવાનો આદેશ ચૂંટણી પંચ દ્વારા આપવામાં આવ્યો છે.
તો લોકસભા ચૂંટણી પહેલા આ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. કડક કાર્યવાહી કરવામાં આવી છે ચૂંટણી પંચ દ્વારા અને 6 રાજ્યોના ગૃહ સચિવોને હટાવવાના આદેશ આપવામાં આવ્યા છે, જેમાં ગુજરાત પણ સામેલ છે. આ સાથે જ પશ્ચિમ બંગાળના ડીજીપીને પણ હટાવવાની સૂચના આપવામાં આવી છે. તો ગુજરાતના ગૃહ સચિવ પંકજ જોશી તેમને હટાવવાનો આદેશ આપવામાં આવ્યો છે. આ પંકજ જોશી તે વર્ષ 1989ની બેચના આઈએએસ છે અને તેઓ અગાઉ રાજ્ય સરકારમાં નાણાં વિભાગમાં, એનર્જી અને પેટ્રોકેમિકલ્સ વિભાગમાં પણ પોતાની કામગીરી, પોતાની ફરજ બજાવી ચૂક્યા છે અને બિલકુલ નિર્વિવાદ છબી છે. તેમ છતાં ચૂંટણીને લઈને ચૂંટણી પંચ દ્વારા હવે આ મહત્વનું પગલું ભરવામાં આવ્યું છે અને આદેશ આપવામાં આવ્યો છે. તો ચૂંટણી પંચની મહત્વની કામગીરી, લોકસભા ચૂંટણી યોજાય એ પહેલા ઇલેક્શન કમિશન દ્વારા મહત્વની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ગુજરાત સહિત 6 રાજ્યોના ગૃહ સચિવને હટાવવાનો આદેશ આપવામાં આવ્યો. તો ગુજરાતના ગૃહ સચિવ પંકજ જોશી સહિત અન્ય રાજ્યો બિહાર, ઝારખંડ, હિમાચલ પ્રદેશ, ઉત્તર પ્રદેશ અને પશ્ચિમ બંગાળના ગૃહ સચિવને હટાવવાનો આદેશ આપવામાં આવ્યો. તો ખૂબ જ અગત્યના સમાચાર છે. લોકસભા ચૂંટણીને લઈને મહત્વના સમાચાર હાલ મળી રહ્યા છે. ગુજરાતના ગૃહ સચિવ પંકજ જોશીને હટાવવાનો આદેશ આપવામાં આવ્યો અને ગુજરાતની સાથે જ અન્ય 6 રાજ્યો જે છે તે 6 રાજ્યોના ગૃહ સચિવને પણ હટાવવાનો ચૂંટણી પંચે આદેશ આપ્યો છે. તો એક આ મોટી કાર્યવાહી કહી શકાય. લોકસભા ચૂંટણી યોજાય તે પહેલા ચૂંટણી પંચનું કહેવું છે કે આ કાર્યવાહી જે છે તે કાર્યવાહીના પગલે ચૂંટણીમાં એક પ્રકારનું નિષ્પક્ષ વાતાવરણ સર્જાય અને સમાન અવસર સુનિશ્ચિત કરવા માટે આ કાર્યવાહી ચૂંટણી પંચ દ્વારા કરવામાં આવી છે. તો એક પ્રકારનો કડક આદેશ આપવામાં આવ્યો છે ચૂંટણી પંચ દ્વારા અને આ કાર્યવાહી જે કરવામાં આવી છે. જી બિલકુલ, અમારા સંવાદદાતા ગાંધીનગરથી હિતેન્દ્ર બારોટ જોડાઈ ગયા છે, આ વિશે આપણને વધુ માહિતી આપશે. જી હિતેન્દ્ર, જણાવશો, આ ખૂબ જ મોટી કાર્યવાહી છે ચૂંટણી પંચની. ગુજરાતના ગૃહ સચિવ જે છે પંકજ જોશી, તેના સહિત 6 રાજ્યોના ગૃહ સચિવોને હટાવવામાં આવ્યા, ત્યારે આખરે હેતુ શું હોય છે આ પ્રકારની કાર્યવાહી પાછળ?
કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા ખૂબ મહત્વપૂર્ણ આદેશ કરાયેલ છે. લોકસભા ચૂંટણી ખૂબ પારદર્શકતાથી થઈ શકે, લોકો સંપૂર્ણ વિશ્વાસ ધરાવી શકે એટલા માટે કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા નિર્ણય કર્યો છે. લોકસભા ચૂંટણી પહેલા 6 રાજ્યો આવે છે, જેમાં ગુજરાત, ઉત્તર પ્રદેશ, બિહાર, હિમાચલ પ્રદેશ, આ છ રાજ્યોમાંથી વાત કરીએ, ગુજરાત, ઉત્તર પ્રદેશ, બિહાર, ઉત્તરાખંડ, ઝારખંડ જેવા રાજ્યોની વાત કરીએ તો ત્યાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. હિમાચલ પ્રદેશમાં કોંગ્રેસનું શાસન છે. કોંગ્રેસ શાસિત રાજ્યોમાં પણ હટાવવાનો આદેશ કરાયો છે. અગાઉ વાત
જી બિલકુલ હિતેન્દ્ર, સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો એક મોટી કાર્યવાહી કરવામાં આવી છે ચૂંટણી પંચ દ્વારા અને ગુજરાતના ગૃહ સચિવ સહિત અન્ય 6 રાજ્યોના ગૃહ સચિવને હટાવવાનો આદેશ આપવામાં આવ્યો. ચૂંટણી પંચ દ્વારા એક પ્રકારનો કડક સંદેશો આપવામાં આવ્યો છે કે હવે આગામી લોકસભા ચૂંટણી જ્યારે યોજાશે આખા દેશમાં ત્યારે બિલકુલ કોઈ નિષ્પક્ષ ચૂંટણી યોજાય, કોઈ પ્રકારની ગેરરીતિ ન થાય એ માટે આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી હોય છે, પગલું ભરવામાં આવે છે અને એક પ્રકારનો કડક સંદેશ જાય છે કે જે સમગ્ર આયોજન હશે આ લોકસભા ચૂંટણીનું દેશના તમામ રાજ્યોમાં તે બિલકુલ સમાન સ્તર પર કરવામાં આવશે અને સમાન અવસર ચૂંટણીમાં સુનિશ્ચિત કરવા માટે આ પ્રકારની કાર્યવાહી હાથ ધરવામાં આવતી હોય છે. જો કે ગુજરાતના ગૃહ સચિવ પંકજ જોશી વર્ષ 1989ની બેચના આઈએએસ છે અને કહી શકાય કે થોડાક મહિના પહેલા જ તેમને હવાલો સોંપવામાં આવ્યો હતો, 1.5 મહિના પહેલા જ તેમને ચાર્જ સોંપવામાં આવ્યો હતો. તેમ છતાં આગામી લોકસભા ચૂંટણીને લઈને આ મહત્વની કામગીરી કરવામાં આવી છે. ચૂંટણી પંચ દ્વારા આ મહત્વનો આદેશ આપવામાં આવ્યો, જેમાં ગુજરાતના ગૃહ સચિવ સહિત 6 રાજ્યોના ગૃહ સચિવને હટાવી દેવામાં આવ્યા છે. આ સાથે જ પશ્ચિમ બંગાળ છે, પશ્ચિમ બંગાળના ગૃહ સચિવને પણ હટાવવામાં આવ્યા, ઉપરાંત પશ્ચિમ બંગાળના ડીજીપીને પણ હટાવવામાં આવ્યા.
તો અત્યંત મહત્વના આ સમાચાર છે. આગામી લોકસભા ચૂંટણી જે છે, લોકસભા ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ અને તારીખો જાહેર થયા બાદ હવે દેશભરમાં ચૂંટણીનો માહોલ છવાઈ ગયો છે. ચૂંટણી પંચ દ્વારા પત્રકાર પરિષદ યોજીને ચૂંટણી વિશેની અનેક પ્રકારની માહિતી આપવામાં આવી હતી. સાથે જ ચૂંટણી પંચની સાથે પક્ષો પણ સક્રિય થઈ ગયા છે. જે બેઠકો પર ઉમેદવારોના નામ બહાર નથી આવ્યા તે બેઠકો પર ઉમેદવારોના નામ નક્કી કરવા માટે પક્ષમાં હવે મંથન ચાલી રહ્યું છે. બેઠકો બોલાવવામાં આવી રહી છે. દિલ્હી હાઈકમાન્ડ શું કહી રહ્યા છે તેમના મુજબ નામો પર ચર્ચા વિચારણા ચાલી રહી છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા 4 બેઠકો પર ઉમેદવારોના નામ હજુ બહાર પાડવામાં આવ્યા નથી. ત્યારે આ જે 4 બેઠકો છે તે છે જૂનાગઢ, સુરેન્દ્રનગર, મહેસાણા. તો જે આ બેઠકો છે જેના નામ બહાર પાડવામાં આવ્યા નથી, જો કે અમુક એવા નામ છે કે જેમાં આપણે વિચારી શકીએ કે નામો રિપીટ કરવામાં આવશે તો ક્યાંક મહિલા પાવર પણ દેખાય તેવી પણ શક્યતા છે. કુલ 2 બેઠકો એવી છે જેના પર મહિલા, મહેસાણા બેઠક ખાસ કરીને જો આપણે વાત કરીએ તો મહેસાણાની બેઠક ઉપર કોઈ મહિલા ઉમેદવારને ભારતીય જનતા પાર્ટી દ્વારા ઉતારવામાં આવે તેવી શક્યતાઓ લાગી રહી છે. સામે પક્ષે કોંગ્રેસને પણ અમુક બેઠકો પર નામ જાહેર નથી કર્યા, તો કોંગ્રેસમાં પણ આ વિશે મંથન ચાલી રહ્યું છે. ત્યારે આવા માહોલમાં હવે ચૂંટણી પંચ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી છે અને ચૂંટણી પંચે આદેશ જારી કરીને 6 રાજ્યોના ગૃહ સચિવોને હટાવી દીધા છે. ગુજરાત, ઉત્તર પ્રદેશ, બિહાર, ઝારખંડ, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડ, આ તમામ રાજ્યોમાં જે ગૃહ સચિવો હતા તે ગૃહ સચિવોને હટાવવાના આદેશ આપવામાં આવ્યા છે. આ કાર્યવાહી કરવા પાછળ મોટે ભાગે એવો હેતુ હોય છે કે જે ચૂંટણી જે છે તે બિલકુલ નિષ્પક્ષ માહોલમાં યોજાય અને કોઈ પણ પ્રકારની ગેરરીતિ ન થાય, સમાન અવસર સુનિશ્ચિત કરવા માટેની કાર્યવાહી અને તમામને એક પ્રકારનો કડક સંદેશ જાય કે આગામી લોકસભા ચૂંટણીનું જે આયોજન છે તે આયોજન બિલકુલ સુચારુ રૂપે થાય અને બિલકુલ વ્યવસ્થિત થાય. ગુજરાતના ગૃહ સચિવ પંકજ જોશી, જેમને ફક્ત 1.5 મહિના પહેલા જ ગૃહ વિભાગનો હવાલો સોંપવામાં આવ્યો હતો, હવે તેમને હટાવી દેવામાં આવ્યા છે.
તો અત્યંત મહત્વના સમાચાર મળી રહ્યા છે. આગામી લોકસભા ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટી દ્વારા દિલ્હીમાં બાકી 4 બેઠકો માટે જે મંથન ચાલી રહ્યું છે, આજે દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક યોજાવા જઈ રહી છે. તો ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ આજ સાંજ સુધીમાં દિલ્હી જશે. તેમની સાથે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ જોડાશે. દિલ્હીમાં બેઠક બાદ હવે આવતીકાલે નામો જાહેર થાય તેવી શક્યતાઓ છે. મતલબ ગુજરાતની જે બાકીની 4 બેઠકો છે જેના નામ હજુ ભારતીય જનતા પાર્ટી દ્વારા જાહેર કરવામાં નથી આવ્યા, આજનો દિવસ તેના પર ચર્ચા થશે. એટલે કે આજે સાંજે જે દિલ્હી ખાતે ભાજપ હાઈકમાન્ડની બેઠક યોજાવા જઈ રહી છે, કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક યોજાશે અને આ બેઠકમાં ચર્ચા વિચારણા કરવામાં આવશે કે જે બાકી રહેલી 4 બેઠકો છે તેના પર કયા ઉમેદવારને ઉતારવા. તો આ વિશે વધુ વિગતો આપવા માટે અમારી સાથે સંવાદદાતા મયદીપસિંહ રાઠોડ જોડાયા છે. જી મયદીપસિંહ, જણાવશો કે દિલ્હીમાં ભાજપ હાઈકમાન્ડની બેઠક છે, કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક છે, બાકીના 4 બેઠકો પર નામોની ચર્ચા વિચારણા થશે, શું છે વધુ વિગતો?
હા જી, તને બિલકુલ માહિતી આપી દઉં કે લોકસભાની ચૂંટણી તારીખ જાહેર થઈ ગઈ છે, તેમ છતાં પણ હજુ ભારતીય જનતા પાર્ટીના 4 ઉમેદવારો છે તે હજુ જાહેર કરવાના બાકી છે. આ 4 બેઠકોની જો વાત કરવામાં આવે તો જુનાગઢ છે, મહેસાણા છે, અમરેલી અને સુરેન્દ્રનગર, આ 4 બેઠકો ઉપર હજુ પણ ઉમેદવાર ડિક્લેર કરવાના બાકી છે. અને સાથે સાથે જો વાત કરવામાં આવે તો 5 જે તાલુકા છે તે જિલ્લાઓ છે એમાં પેટા ચૂંટણી યોજવાની છે, તેને લઈને પણ આજે આ બેઠકમાં ચર્ચા થઈ શકે છે. ચોક્કસથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ આજે સાંજે 6 વાગે દિલ્હી જવા રવાના થશે. દિલ્હીમાં જે બેઠક છે એમાં ભાગ લેવાના છે, એના નામો પર ચર્ચા થશે. સાથે સાથે જે 5 જિલ્લામાં પેટા ચૂંટણી બાકી છે તેને લઈને કયા યોગ્ય માર્ગદર્શન લેવા અથવા તો કઈ રીતે અને કઈ તારીખોમાં જાહેર કરવી અને ઉમેદવારો કયા નક્કી કરવા તેને તમામને લઈને ચર્ચા કરી શકે છે. આ ઉપરાંત જો આ બેઠક પૂર્ણ થશે તો આવતીકાલે આ 5 જે પેટા ચૂંટણીઓ છે અને સાથે સાથે જે 4 ઉમેદવારો બાકી છે જે જિલ્લાઓમાં તેની પણ જાહેરાત આવતીકાલે થઈ શકે છે. જી
જી બિલકુલ. ત્યારે તમને પૂછવા માંગીશ કે જે રીતના હવે મંથન થશે સાંજે કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક પહેલા, તો આપણે પ્રક્રિયા શું હોય છે આની તે જરા જણાવશો, અને ત્યારબાદ હવે જ્યારે કેન્દ્રીય ચૂંટણી સમિતિમાં નામો જ્યારે નક્કી કરવામાં આવશે ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા શું સ્ટ્રેટેજી અપનાવવામાં આવી શકે?
આજે આ 4 બેઠકો પર હજુ પણ ભારતીય જનતા પાર્ટી પોતાના કયો ઉમેદવારને ઉતારવો તેને લઈને નામ નક્કી નથી કરી શકતી. જ્ઞાતિ સમીકરણના આધારે ટિકિટો આપવી કે પછી કાર્યદક્ષતાના આધારે ટિકિટ આપવી તેની લઈને તમામ ચર્ચાઓ છે હજુ ચાલી રહી છે. નિરીક્ષકો તો પોતાના નામ લખીને મોકલી દે છે, પણ આ નિરીક્ષકોને જે નામ મોકલે છે તેમાં નામમાંથી કયો નામ ફાઇનલ કરવું તેની આખરી મુહૂર્ત આખરે દિલ્હીથી જ લાગે છે. તો તેને લઈને બેઠકમાં ચર્ચા કરવામાં આવશે અને સાથે સાથે આ બેઠક પર કોઈને રિપીટ કરવા અથવા તો કોઈ નવો ચહેરો લાવો તે અંગે નામોની ચર્ચા થશે.
જી બિલકુલ, આભાર સમગ્ર માહિતી આપવા બદલ. તો દિલ્હીમાં ભાજપ હાઈકમાન્ડની સાંજે બેઠક છે, કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક છે અને આ બેઠકમાં હાજરી આપવા માટે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ સાંજ સુધીમાં દિલ્હી પહોંચી જશે. તેમની સાથે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ જોડાવાના છે અને હવે આ બેઠકમાં ચર્ચા થશે કે જે બાકીની 4 બેઠકો છે તેના પર કયા ઉમેદવારને ટિકિટ આપવી. તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ ન્યૂઝ અને અપડેટ્સ માટે આપ જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.